આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વારાણસી ખાતેથી કાલભૈરવ મંદિરમાં પૂજા કર્યા બાદ ઉમેદવારી ફોર્મ ભર્યું. વાવાઝોડા અને કમોસમી વરસાદને પગલે રાજ્યમાં ત્રણ લોકો અને ચાલીસ પશુઓના મોત, ચાર હજાર તેર ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો. રાજ્યમાં માવઠાનો માર, ખેડૂતોની મહેનત પર ફરી વળ્યું પાણી, બાજરી સહિત ઉનાળુ પાકને નુકસાન, બાગાયતી પાકમાં પણ વ્યાપક નુકસાન. રાજ્યમાં કમોસમી વરસાદની સીએમ ભૂપેન્દ્ર પટેલે કરી સમીક્ષા, નુકસાનીનો સર્વે કરવા આપ્યા આદેશ. પીએસઆઈ અને લોકરક્ષક માટે કુલ બાર હજાર બસો બોતેર જગ્યાની ભરતી પ્રક્રિયા શરૂ કરાઈ. પીએસઆઈ માટે ચાર પોઈન્ટ પાંચ લાખ અને લોકરક્ષક દળ માટે નવ પોઈન્ટ ત્યાસી લાખ અરજીઓ મળી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે વારાણસી લોકસભા સીટ પરથી ઉમેદવારી પત્ર ભર્યું છે. પીએમ મોદી અગાઉ બે હજાર ચૌદમાં અને બે હજાર ઓગણીસમાં વારાણસી લોકસભા સીટ પરથી ચૂંટણી લડી હતી અને જીતી પણ હતી. વારાણસી ભાજપ અને મોદીનો ગઢ છે, ત્યારે આ વખતે તેઓ ત્રીજી વખત અહીંથી ઉમેદવાર બન્યા છે.
વડાપ્રધાન મોદીએ સોમવારે સાંજે તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીમાં મદન મોહન માલવિયાની પ્રતિમાને પુષ્પાંજલિ કર્યા બાદ ભવ્ય રોડ શો કર્યો હતો. ઉમેદવારી પત્ર ભરતા પહેલા પીએમ મોદીએ દશાશ્વમેધ ઘાટ પર ગંગા સપ્તમીના શુભ મુહૂર્તમાં પૂજા કરી હતી. આ દરમિયાન દશાશ્વમેઘ તરફ જનાર તમામ માર્ગો બંધ રાખવામાં આવ્યા હતા. પીએમ મોદીએ નમો ઘાટથી સડક માર્ગથી ચૌકા ઘાટ, લુહારબીર થઈને કાશીના કોતવાલ કાલ ભૈરવ મંદિર જઈને દર્શન અને પૂજા કરી હતી. ઉમેદવારી પ્રક્રિયા બાદ વડાપ્રધાન રુદ્રાક્ષ કન્વેન્શન સેન્ટર ખાતે ભાજપના કાર્યકરો સાથે બેઠક કરશે. બીજેપીના એક નેતાએ કહ્યું કે જ્યારે મોદી પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું ત્યારે યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સહિત બાર ભાજપ શાસિત અને સહયોગી રાજ્યોના મુખ્યમંત્રીઓ હાજર રહ્યા હતા.
ક્રાઇમ બ્રાન્ચમાં યુવતીના આપઘાત મામલે આર્થિક નિવારણ શાખાના પીઆઈ બીકે ખાચરે સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી, જેની પર સુનાવણી હાથ ધરવામાં આવી હતી. જેમાં આરોપી બીકે ખાચરે રજૂઆત કરી હતી કે મોત પામનારને કાયદેસરની સહાય મેળવવાની જરૂરિયાત હોવાથી સંપર્કમાં આવી હતી. સલાહ અને સહાય બાદ પણ યુવતીએ સતત સંપર્ક ચાલુ રાખ્યો હતો. તો સાથે ખાચરનો ઉદ્દેશ શરૂઆતથી જ માત્ર કાયદાકીય માર્ગદર્શન પૂરું પાડવાનો હતો તેવી અરજીમાં રજૂઆત કરાઈ હતી. સંબંધિત કેસમાં જો આગોતરા જામીન મળે તો સંપૂર્ણપણે તપાસમાં સહકારની ખાચરે ખાતરી આપી હતી.
ત્યારે પીઆઈ કે બીકે ખાચર તરફથી કોર્ટમાં દલીલ પણ પૂર્ણ કરવામાં આવી હતી. વધુ સુનાવણી આવતીકાલે હાથ ધરાશે, જેમાં તપાસ અધિકારીને હાજર રહેવા હુકમ કરાયો છે.
બેઝિકલી મોતના નિવારણ માટેના સહાય માટે પરિચયમાં આવેલા ખાચર સાહેબ અને જે છે અને એમાં સતત સહાયને સલાહ આપ્યા પછી બી સતત એ એમનો પરિચય કરતા, કોન્ટેક્ટ કરતા હતા. અને જ્યારે બધું બન્યું ત્યારે છ મહિના સુધી એ લોકો કોઈ જ પરિચયમાં કે કોઈ જ કોન્ટેક્ટમાં નહોતા. અને નેક્સ્ટ આજે જે હિયરિંગ થયા છે એના પછી કાલે આયોને સાંભળ્યા પછી આગળની સુનાવણી.
સરકારે ફાળવેલી જમીનના હેતુસર અંગે ગુજરાત હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. હાઈકોર્ટના ચુકાદા અનુસાર જમીનના પચાસ ટકા કિંમત ચૂકવે તો હેતુફેર શક્ય છે. ઉલ્લેખનીય છે કે સરકારે વડોદરાની કંપનીને ટોકન ભાવે જમીન આપી હતી. શરતો ભંગ કરીને કંપનીએ મશીનરી વેચી દીધી હતી. નિયમ ભંગ બાદ જમીન હેતુફેર માટે અરજી કરવામાં આવી હતી. ત્યારે આ અરજી પર સિંગલ જજે સરકારને જમીન હેતુફેરનો આદેશ આપ્યો હતો. ત્યારે સરકારે અપીલ કરી હતી. હાઈકોર્ટની ખંડપીઠે સિંગલ જજના ચુકાદાને રદ કરી નાખ્યો છે.
માટે ઘણો મહત્વનો છે, કારણ કે લર્નેડ સિંગલ જજના ચુકાદા પ્રમાણે અમારે આ જમીન એને વેચવા દેવા નહીં, પૂરેપૂરી પરવાનગી આપી દેવી જોઈતી હતી. એને હેતુફેર કરીને બીજું ડેવલપમેન્ટ કરવાની પરવાનગી આપી દેવા જેવી હતી. અમારું કહેવું એવું હતું કે જે હેતુથી આપ્યો છે એ હેતુમાં એક કન્ડિશન હતી, શરત હતી કે તમે જ્યારે વેચશો કે કંઈ પણ કરશો, જે નફો થાય નફોના પચાસ ટકા તમારે સરકારને આપવાના, કારણ કે આ સરકારે તમને તે વખતે કન્સેશનલ રેટે આ જમીન તમને આપવામાં આવેલી હતી ફેક્ટરી ડેવલપ કરવા માટે. ફેક્ટરી તો તમે ડેવલપ કરી શક્યા નથી, પ્લાન્ટ અને મશીનરી વેચી દીધા છે. તો આજે ડિવિઝન બેન્ચે એવો ચુકાદો આપ્યો કે લર્નેડ સિંગલ જજનું જજમેન્ટ ખોટું છે, સરકારને આ પરવાનગી નહીં આપવા માટેના વજૂદ ભરેલા કારણો હતા અને જો પરવાનગી જો કંપનીને જોઈતી હોય તો એ પોતાના અનર્ન ઇન્કમના પચાસ ટકા જો અમારી જોડે શેર કરશે સરકાર જોડે તો આ થઈ શકશે. આજે જમીનની કિંમત ઓછામાં ઓછી બે હજાર કરોડ રૂપિયા છે.
સમગ્ર ગુજરાત અગ્નિની ભટ્ટીમાં શેકાતું હોય તેવી ગરમીમાં શેકાઈ રહ્યું છે. ક્યાંક ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રી સુધી પહોંચ્યો છે, તો સરહદી કચ્છ જિલ્લામાં છેલ્લા એક મહિનાથી ગરમીએ માજા મૂકી છે. કચ્છમાં રોજ ગરમીનો પારો ચાલીસથી બેતાલીસ ડિગ્રી પહોંચી રહ્યો છે, જેની સીધી અસર જનજીવન ઉપર જોવા મળી રહી છે. કચ્છમાં કાળઝાળ ગરમીના કારણે દૂધમાં ઘટાડો નોંધાયો છે. કચ્છમાં આવેલ સરહદ ડેરીમાં દૂધમાં ઘટાડો નોંધાતા ડેરી પણ દૂધ પૂરું પાડી શકતી નથી. કચ્છમાં આવેલ સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલે જણાવ્યું હતું કે સરહદ ડેરીમાં રોજ દૂધની સરેરાશ આવક પાંચ પોઈન્ટ પચીસ લાખ લીટર છે, પરંતુ હાલ ગરમીને કારણે દૂધની આવક ચાર લાખ લીટર થઈ ગઈ છે. એક પોઈન્ટ પચીસ લાખ લીટરમાં દૂધનો ઘટાડો નોંધાયો છે, જેને કારણે ડેરી લોકો સુધી દૂધ પહોંચાડી શકતું નથી. દૂધમાં ઘટાડો નોંધાતા ડેરીને પણ લાખો રૂપિયાનો ફટકો પડી રહ્યો છે.
દર વર્ષે ગરમીમાં દૂધમાં ઘટાડો નોંધાય છે, પરંતુ પહેલીવાર એક પોઈન્ટ પચીસ લાખ લીટર દૂધમાં ઘટાડો નોંધાયો છે.
ઉનાળામાં દર વખતે આમ તો દૂધમાં ઘટાડો થતો હોય છે, પરંતુ ફૂલ સિઝન હોય ત્યારે સાડા પાંચ લાખ લીટર દૂધ થતું હોય છે અને અત્યારે સવા ચાર લાખ લીટર દૂધ, એટલે સવા લાખ લીટર દૂધનો ઘટાડો થયો. એમાં કારણ બે ત્રણ હોઈ શકે. એક તો ઉનાળાની ગરમીના કારણે ઘટે દૂધ અને બીજું કચ્છમાં લગભગ એંસી ટકા ભેંસનું દૂધ છે, એટલે ભેંસનું વિયાણ હવે થતું હોય છે બે મહિના પછી, એટલે અત્યારે સ્વાભાવિક રીતે દૂધ ઘટી જતું હોય અને એ પ્રમાણે ટોટલ દૂધમાં સવા લાખ લીટરનો ઘટાડો છે.
પાટણ જિલ્લામાં વાવાઝોડા સાથે વરસેલ વરસાદ આફત લઈને આવ્યો હોય તે પ્રકારે ઠેર ઠેર નુકસાનીના દ્રશ્યો સર્જાયા હતા. પાટણના રાધનપુરમાં ભારે પવન ફૂંકાતા નેશનલ હાઈવે ઉપર લગાવેલ હોર્ડિંગ્સ ધરાશાયી થયું હતું. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા દિશા સૂચક માટે લગાવેલ હોર્ડિંગ ધડાકા સાથે પડ્યું હતું. બોરિયા ગામના પ્રગતિશીલ ખેડૂતે ગાયના છાણમાંથી બનતા ખાતરમાંથી ઓર્ગેનિક કેળાની ખેતીમાં સારો ભાવ મળતા આનંદની લાગણી વ્યક્ત કરી હતી. આ ખેતીમાં છ છના અંતરે એક વીઘામાં સાતસો જેટલા છોડની રોપણી કરવાથી કેળના પાકને ગ્રોથ સારો થાય છે અને એક લૂમ ચાલીસથી કિલો જેટલી થતી હોય છે. આ રીતે આ ખેતી દરેક ખેડૂત કરશે તો દરેક ખેડૂતને ઉત્પાદન સારું મળશે અને માર્કેટમાં ભાવ પણ સારા મળે છે, જેથી આવક ડબલ થાય છે.
કેરની ખેતીની અંદર કેરને એક કલ્પવૃક્ષ સમાન મેં બનાવેલું છે. એટલે કેરનો પાક આપણને બારે બાર મહિના મળી મળી રહે એવી રીતે આપણે કેરનું હાર્વે પ્લાન્ટેશન કરતા કરીએ છીએ. જેવી કે જૂન જૂન જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, આ રીતે અમે કેરનું પ્લાન્ટેશન કરતા હોઈએ. હવે જૂનની અંદર જે કેરાનું પ્લાન્ટેશન કરીએ છીએ એ તમે અત્યારે આ વિડીયોની અંદર જોઈ રહ્યા છો કે અત્યારે ચાલીસ કિલોની જનરલ એવરેજ અમે અત્યારે જે જૂન મહિનાની કેર છે એનું લઈ રહ્યા છીએ. અને જે કેરા છે એ કેરાનું જે વેઇટ છે એ ચાલીસ કિલોનું આવે છે. બીજું કે અત્યારે જે કેરાની માંગણી છે એ અમે મધર ડેરી એનડીડીબીમાં કેરાનો સપ્લાય કરીએ છીએ. તો મધર ડેરીમાં જે કેરા મોકલે છે એમાં આપણને બજાર ભાવ પણ સારા મળે છે. આજે બજારની અંદર જે ભાવ ચાલતો હોય આઠથી દસ રૂપિયા જે ભાવ ચાલતો હોય તો બાર રૂપિયા સુધીનો આપણને મધર ડેરીની અંદર ભાવ આપણને મળી રહે છે. તો આ રીતે કેરનું આપણે ખર્ચ જો ખર્ચ જોવા જઈએ તો કેરની અંદર એક એકર એક એક વીઘાની અંદર સિત્તેરથી એંસી હજાર રૂપિયા જે ખર્ચ આવે છે એની અંદર આપણે સારું ઉત્પાદન લીધું હશે તો આપણને બેથી અઢી લાખનું એક વીઘું આપણને મળી રહેશે. તો આ રીતે જો કેરની ખેતી જો અંતરે અંતરે જેવી રીતે વધારે ખેતી કોઈ કરતા હોય તો જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર આ રીતે જો પ્લાન્ટેશન કરે તો સો ટકા એને સફળતા મળે અને ટાઈમસર કેરાની કાપણી કરી શકે, હાર્વેસ્ટિંગ કરી શકે અને એ એના જે ખર્ચને દ્રષ્ટિએ આપણે જોવા જઈએ તો એને પ્રોફિટ પણ વધારે મળી શકે.
નડિયાદ તાલુકાના માંગરોલીમાં આજે મંગળવારે સવારે એક અકસ્માતની ગંભીર ઘટના સામે આવી છે. ગામની કેટલીક મહિલાઓ પાંચ વર્ષના એક બાળક દિવ્યાંગની બાધા કરવા માટે ગામના ખેતરમાં આવેલ ભાથીજી મહારાજના મંદિરે ચાલતી જઈ રહી હતી. તે દરમિયાન પાછળથી ઈસમે પોતાની બેફામ ગાડી ચાલતી જતી મહિલાઓ પર ફેરવી હતી, જેને કારણે સ્થળ પર બૂમાબૂમ મચી ગઈ હતી. અકસ્માતમાં સાત મહિલાઓને ઈજા પહોંચી હોવાથી હાજર લોકોએ તુરંત જ એકસો આઠને કોલ કરીને તેમને પ્રાથમિક સહાય માટે સ્થાનિક, બાદમાં નડિયાદ સિવિલ હોસ્પિટલ સારવાર માટે ખસેડી હતી. સાત પૈકી ત્રણ મહિલાઓની હાલત ગંભીર હોવાથી તેમને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. બનાવની જાણ ચકલાસી પોલીસને થતાં તેમણે સ્થળ પર પહોંચી ગાડીને કબજે લઈ અકસ્માત સર્જનારની અટક કરવાની દિશામાં ચક્રો ગતિમાન કરાયા છે.
બામરોલીમાં કંઈક વરઘોડો જતો હશે બાધાનો, બાબરીને એની પાછળથી કોઈ ફોર વ્હીલર આવ્યું તો એની ઉપર ચડાવી દીધું. અમે સાત જણ ઇન્જર્ડ થયેલા છે. અમે ચાર ત્રણ જણ સિરિયસ છે. અમે એકને હેડ ઇન્જરી છે, માથામાં એવું વાગેલું છે, અને અમદાવાદ ત્રણ જણને અમદાવાદ સિવિલ કર્યા અને રિફર કર્યા છે. એ ચાર જણને અહીં એડમિટ કર્યા છે.
આપણે હવે શું કાર્યવાહી કરવા?
એ તો પોલીસને ઇન્ફોર્મ કર્યું છે ને પોલીસ હવે એના અમે બધી ટ્રીટમેન્ટ કર્યું છે ને પોલીસને ઇન્ફોર્મ કરી દીધું છે. પોલીસ કેસ કરેલો છે.
રાજ્યમાં ભર ઉનાળે આગાહી પ્રમાણે જ હવામાનમાં પલટો આવ્યો છે. ગઈકાલથી શરૂ થયેલા માવઠાનો સિલસિલો આજે પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આંધી વંટોળને કારણે નુકસાનીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે જામનગરમાં હવામાન વિભાગની આગાહી અનુસાર મોડી રાત્રે વરસાદની શરૂઆત થઈ હતી. રોડ રસ્તા ભીના થઈ આકાશમાં વીજળીના ચમકારા થયા હતા. તો જૂનાગઢમાં ભારે પવન સાથે વરસાદને પગલે ભવનાથ ગિરનારના દરવાજા નજીક વૃક્ષની ડાળીઓ તૂટી પડી હતી અને કાળવા ચોકમાં પણ પવનને કારણે હોર્ડિંગ્સ તૂટ્યા પડ્યા હતા. તો પૂર્વ કચ્છમાં પણ કંડલા, સતાપર, કોટડા, ચંદ્રાણી વિસ્તારમાં વરસાદી માહોલ સાથે ધૂળની ડમરીઓ સાથે ક્યાંક કમોસમી વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. તો ગીર સોમનાથમાં, મોરબીમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. હવામાન વિભાગની આગાહીને પગલે ઉત્તર ગુજરાતના પાટણમાં ગત સાંજે વાવાઝોડા સાથે પડેલ કમોસમી વરસાદને લઈ ખેડૂતોના ઉનાળુ પાક તેમજ ઘાસચારાના પાકમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. પાટણ જિલ્લામાં સમીહારીજ, સિદ્ધપુર, સરસ્વતી સહિત તાલુકામાં ગાજવીજ અને ભારે પવનના વાવાઝોડા સાથે વરસેલા વરસાદને લીધે ખેડૂતોના ઊભા પાક ઢળી જવા પામ્યો છે. ખાસ કરીને ઉનાળુ બાજરી, ઘાસચારો સહિતનો જે પાક તૈયાર થયો હતો, જે પાક પર વાવાઝોડા સાથે વરસેલા વરસાદે પાણી ફેરવી દીધું. ખેડૂતોની આશા પર પાણી ફેરવી દેતા નિરાશા સાંપડી જવા પામી છે.
બે વીઘાની અંદર રચકા બાજરીનું વાવેતર કરેલું હતું ને પવન સાથે પવન અને વરસાદ બંનેનું પ્રમાણ વધારે હોવાથી રચકા બાજરીના પાકમાં પડી ગયો હતો ને એના લીધે બગાડનું પ્રમાણ વધારે છે. અત્યારે હાલ ઉનાળુ જે વાવેતર હોય, શાકભાજી છે, તલ છે, રચકા બાજરી, રચકા બાજરી, ઘાસચારાના પાકોમાં મોટા ભાગનું નુકસાન થયેલું છે.
મારું નામ. અમે હાલ ઉનાળુ ઘાસચારો અને ઉનાળુ બાજરી વધારે વાયેલી, એમાં ઘાસચારો બધો પડી ગયો અને નીચે બગડી જાય એવો થયો અને પવનની ગતિ સૌથી વધારે હતી, દોઢસો કિલોમીટર ઉપરની હતી. એમાં અમારે બહુ નુકસાન થયું હાલ. અને બાજરી તો ગણો ને હા પડી ગઈ જ છે. ઉનાળુ દેશી બાજરીમાં તો કશું વાઢે એવું જ નહીં રાખ્યું અને બધું દોણા પર આવ્યું હતું થુલામાં, એટલે હવે દોણા લેવો જ કાઠો, બાજરી ઊભી થાય ને દોણા લેવાનો નહીં, એટલે આ બધું અમારું નુકસાન જ છે હાલમાં.
કારણ શું કે વાવાઝોડામાં કાલે વરસાદના વાવાઝોડું વધારે હતું, લગભગ સાઠ સિત્તેર કિલોમીટર ઝડપે પવન હતો, તો બાજરી બધી નમી ગઈ. જ્યારે બાજરી જાર એ બધુંમાં નુકસાન છે હાલ. જો સરકાર કોઈ રાહત હાલત સારું છે, નકે ખેડૂત તો ડૂબી ગયેલો છે જ, એમ જ સમજવાનું. ખર્ચો તો વીઘે તો સો સાત હજાર રૂપિયા તો ખર્ચો થાય જ છે. અત્યારે ડીએપી, એરિયા, ડીઝલ એ ખર્ચા તો અત્યારે હો ડેસું તો આવતું નહીં કશું. એટલે ખેડૂત તો મોત જ છે ને ખેડૂતનું.
ગત રાત્રે રાજ્યમાં અનેક વિસ્તારોમાં વાવાઝોડા સાથે વરસાદ પડ્યો હતો, જેમાં અનેક જગ્યાએ વૃક્ષો તેમજ કાચા મકાન પણ ધરાશયી થવાની અનેક ઘટનાઓ સામે આવી હતી. જેમાં સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના આગિયોલમાં કાચું ઘર તૂટી પડ્યું હતું, જેમાં વૃદ્ધ મહિલા દટાતા તેનું મોત નીપજ્યું હતું. આગિયોલમાં પશુ દવાખાના પાસે આવેલા કાચા મકાનમાં વૃદ્ધ મહિલા સૂતી હતી, તે દરમિયાન મકાન ધરાશાયી થયું હતું. રાજ્યમાં ભર ઉનાળે આગાહી પ્રમાણે જ હવામાનમાં પલટો આવ્યો છે. ગઈકાલથી શરૂ થયેલા માવઠાનો સિલસિલો આજે પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આંધી વંટોળને કારણે નુકસાનીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ત્યારે મોરબીમાં મયુરનગરમાં ભારે પવનથી જિગ્નેશ દાદાના કથા મંડપને નુકસાન પહોંચ્યું હતું અને ખુરશી, ગાદલા સહિત ચીજ વસ્તુઓ હવામાં ફંગોળાઈ હતી. જોકે કથા વિરામ હોવાથી જાનહાની નોંધાઈ ન હતી. તો જામનગરના જામજોધપુરમાં શેઠવડામાં પણ વરસાદ ખાબક્યો હતો. તો સુરેન્દ્રનગરમાં ભારે વરસાદને કારણે વીજળી પડતા મહિલાનું મોત થયું હતું. તો વળી ગોંડલમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવનની સાથે ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં આવેલા નળખંભા ગામમાં સારલા ધીરુભાઈની વાડીમાં વીજળીનો જોરદાર કડાકો થયો હતો, જેમાં બે ભેંસો પર વીજળી પડતા બંનેનું મૃત્યુ થયું હતું. આ ઘટના અંગે સરપંચ તથા તલાટી તેમજ પશુ દવાખાને પણ જાણ થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સારલા ધીરુભાઈની માંગ છે કે બે પશુઓના મૃત્યુ થયા હોવાથી સરકાર તરફથી વળતર ચૂકવવામાં આવે. ગુજરાતમાં હાર્ટ એટેકથી અચાનક મોતનો સિલસિલો અવિરત જોવા મળી રહ્યો છે. સ્કૂલના વિદ્યાર્થીઓથી માંડીને યુવાનો તેમજ વૃદ્ધો અચાનક હૃદય રોગના હુમલા બાદ ટપોટપ મોતને ભેટી રહ્યા છે. ત્યારે આવો જ એક બનાવ સુરતમાં બન્યો છે, જેમાં સચિન વિસ્તારમાં ભંગારના ગોડાઉનમાં ટ્રક લોડિંગ સમયે અચાનક બેભાન થઈ ગયો હતો, જેને ખાનગી હોસ્પિટલમાં ખસેડાતા મૃત જાહેર કરવામાં આવ્યો હતો. ચાલીસ વર્ષીય લાલચંદ સરોજ પરિવારમાં એકનો એક કમાઉ હતો. હાર્ટ એટેકથી મોત થયાની આશંકા સાથે પોસ્ટમોર્ટમ હાથ ધરાયું હતું.
एक दो साल का लड़का है, एक पाँच साल की लड़की है।
वो यहाँ पे क्या काम करता था?
यहाँ मजदूर काम करता था कंपनी में, भंगार में। वो गाड़ी लोडिंग करता था और गाड़ी लोडिंग करने में वो, वो उसी में मर गया कंपनी में। हुआ था क्या, वो गर्मी में कैसा क्या हुआ और उसमें यही है कि मतलब उसको अचानक में आया, बस ऐसे ख़त्म हुआ। हमारा मांग यही है कि गरीब आदमी है, मजदूर आदमी है, और कुछ मदद किया जाए।
ગજેરા સર્કલ ટ્રાફિક પોલીસ ચોકી પાસે ટ્રાફિક જવાનો વાહનોને રોકતો વિડીયો વાયરલ થયો છે. વાહન ચાલકોને ટ્રાફિકના જવાનો વાહનો રોકીને દંડ વસૂલતા હોવાનો લોકોએ આક્ષેપ કર્યો છે. ટ્રાફિક બ્રિગેડના જવાન નિયમ અનુસાર વાહન ચાલકને રોકી ન શકે ત્યારે ટ્રાફિકના જવાનની દાદાગીરી સામે આવી છે. તેને વાહન ચાલકની બાઇકની ચાવી પણ કાઢી લીધી હતી. જો કે વાહન ચાલકે વિડીયો બનાવવાનું શરૂ કરતા ચાવી બાઇકમાં મૂકી દીધી. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે રાજકોટથી મુંબઈની ફ્લાઇટ ના ઉપડતા સો જેટલા મુસાફરો પરેશાન થતા મુસાફરોએ હોબાળો કર્યો હતો. ઇન્ડિગોની ફ્લાઇટમાં રાજકોટથી મુંબઈ પોણા આઠ વાગે ઉપડવાની હતી, ત્યારે સમયસર ફ્લાઇટ ના ઉપડતા ત્રણ કલાક સુધી મુસાફરો પરેશાન થયા હતા, જેથી મુસાફરો અને ઇન્ડિગો કંપનીના કર્મચારીઓ વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળના અતિ પછાત એવા મફતિયાપરામના વિસ્તારમાં બે દિવસથી દીપડાના આટાફેરા જોવા મળતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. વન વિભાગની ટીમે પાંજરા મૂકી દીપડાને પકડવા તજવીજ હાથ ધરી છે. વન વિભાગના જણાવ્યા અનુસાર નગરપાલિકાની બેદરકારીથી અહીં ગંદકીના થરો જામ્યા છે અને સાફ સફાઈ ન થતાં તેમાં ઘાસ ઉગી નીકળ્યું છે. તે ઘાસ એટલું વધી ગયું છે કે તેમાં દીપડો સંતાયો હોઈ શકે તેવું પ્રાથમિક તારણ છે. જામનગરના મોટાપીર ચોક વિસ્તારમાં સૈયદ ફળી પાસે નજીવી બાબતે કાદરી અકબર શાહ બાપુ ધામના સાહીઠ વર્ષીય વૃદ્ધ પર સાતથી આઠ શખ્સોએ ધોકા પાઇપ વડે જેવા હથિયારથી જીવલેણ હુમલો કર્યો હતો. ત્યારબાદ ઇજાગ્રસ્ત અકબર શાહ બાપુને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે જીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવની જાણ થતાં સિટી એ ડિવિઝન પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. મહેસાણા જિલ્લામાં રોડ અકસ્માતોના બનાવો વધતા જાય છે. વિસનગર તાલુકાના તરફ ગામ નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. તરફ ગામ નજીક રોડ પર ચાલતી કામગીરીને લઈ ડાયવર્ઝન આપવામાં આવેલું છે, જેને લઈ રોડની એક સાઈડમાંથી વાહનો બંને બાજુ પસાર થતા હોય છે. ત્યારે ઊંઝા તરફથી આવી રહેલી ઇકો કાર અને વિસનગર તરફથી આવી રહેલી તુફાન જીપ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ઇકો કારમાં સવાર બે વ્યક્તિઓના મોત નીપજ્યા હતા, જ્યારે છ ને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસ આવી પહોંચી હતી અને હાલ આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
મહત્વનું છે કે ઇકો કારમાં રહેલા લૌકિક ક્રિયા કરી પરત ફરી રહ્યો હતો. કચ્છના ભુજ વોકવે હમીરસર પાસે રોડ પર વીજ કેબલમાં આગ લાગી હતી. ભારે પવનના લીધે વીજ કેબલમાં આગ લાગતા કેબલ રસ્તા પર પડ્યો હતો. જોકે રાતના સમયે રસ્તા પર ઓછી અવરજવર હોતા મોટી જાનહાની ટળી હતી. બનાસકાંઠામાં થરાદ સાંચોર હાઈવે પર કેમિકલ ભરેલા ટેન્કરે અચાનક પલટી ખાતા આગની ઘટના બની હતી. કેમિકલ ભરેલા ટેન્કરે અચાનક પલટી ખાતા આગ લાગતા ટેન્કર બળીને ખાખ થયું હતું. ઘટનાને લઈ થરાદ સાંચોર હાઈવે બ્લોક થતા થરાદ પોલીસે ઘટના સ્થળે પહોંચીને ટ્રાફિક હળવો કરાવ્યો હતો. જોકે ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ નોંધાઈ નથી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. સમાચારના અંતમાં નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વારાણસી ખાતેથી કાલભૈરવ મંદિરમાં પૂજા બાદ ઉમેદવારી ફોર્મ ભર્યું. વાવાઝોડા અને કમોસમી વરસાદને પગલે રાજ્યમાં ત્રણ લોકો અને ચાલીસ પશુઓના મોત, ચાર હજાર તેર ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો. રાજ્યમાં માવઠાનો માર, ખેડૂતોની મહેનત પર ફરી વળ્યું પાણી. બાજરી સહિત ઉનાળુ પાકને નુકસાન, બાગાયતી પાકમાં પણ વ્યાપક નુકસાન. રાજ્યમાં કમોસમી વરસાદની સીએમ ભૂપેન્દ્ર પટેલે કરી સમીક્ષા, નુકસાનીનો સર્વે કરવા આપ્યા આદેશ. પીએસઆઈ અને લોકરક્ષક માટે કુલ બાર હજાર બસો બોતેર જગ્યાની ભરતી પ્રક્રિયા શરૂ કરાઈ. પીએસઆઈ માટે ચાર પોઈન્ટ પાંચ લાખ અને લોકરક્ષક દળ માટે નવ પોઈન્ટ ત્યાસી લાખ અરજીઓ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.